નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાત સાહિત્ય અકાદમીના અધ્યક્ષ ડોક્ટર ભાગ્યેશ શાહના અધ્યક્ષસ્થાને તથા Palanpur ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકરની પ્રેરક ઉપસ્થિતિમાં વિદ્યા મંદિર સ્કૂલ Palanpur ખાતેથી બનાસ સાહિત્ય ઉત્સવનું બે દિવસીય આયોજન કરાયું છે. આ બનાસ સાહિત્યમાં પ્રથમ અને બીજા દિવસને લઈને કુલ આઠ સત્રમાં આયોજન કરાયું છે, જેમાં પ્રથમ દિવસે વિદ્યા મંદિર હોલ ખાતે કાર્યક્રમનું ઉદ્ઘાટન કરાયા બાદ સત્ર એક અંતર્ગત કાનુભાઈ મહેતા હોલ ખાતે રંગ મેઘાણી એકત્વ ગ્રુપ રાષ્ટ્રીય શાયર મેઘાણીજીના જીવન કવન સાહિત્ય પર મલ્ટીમીડિયા શોનું આયોજન કરાયું હતું. બનાસ સાહિત્ય ઉત્સવના બીજા દિવસે ગુજરાતી બાળ વાર્તાઓ બાળકો માટે રંગ રંગ વાદળિયા, ઉત્તર ગુજરાતના સર્જકોની ઉત્તમ વાર્તાઓ રેડિયો Palanpur અને આંગીક્રમ ગ્રુપ દ્વારા વાચિકમ, પાલનપુરી ગઝલ, ગઝલે મિરાત, ગઝલપુર શાયરો, પશાલા પશલાની અસલી નાટક, બનાસની તીરે લોકસંગીત જેવા કાર્યક્રમોનું આયોજન કરાશે. આ બનાસ સાહિત્ય કાર્યક્રમમાં સાહિત્યકાર મણિલાલ પટેલ, શ્રી હરદ્વાર ગોસ્વામી, ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર મહાપાત્ર ડોક્ટર જયેન્દ્રસિંહ જાદવ સહિત કલા અને સાહિત્ય સાહિત્ય ક્ષેત્રે સંકળાયેલા લોકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.